નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, આપણું 23મું કાવ્ય વિદ્યાર્થી મિત્રો ચાલુ હતું. 23મા કાવ્યની અંદર કવિ પરિચય આપણે જોઈ લીધો હતો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે કાવ્ય પઠન છે એ પણ આપણે કરી લીધું હતું. અને અહીંયા કે પહેલી બે, બીજી બે અને ત્રીજી બે, એટલે કે ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા, ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા, મરવાની એટલે મેં ઉતાવળ કરી નથી. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપણે કવિતા જોઈ હતી. સૌ પ્રથમ તો જે અગાઉ ચાલેલી જે 6 પંક્તિઓ છે એક વખત નજર કરી લઈએ અને ત્યારબાદ આપણે આગળના કાવ્યથી આજની શરૂઆત કરીશું. તો પહેલી બે પંક્તિઓ વિદ્યાર્થી મિત્રો, કે ધર્મની ઇમારત એટલે નથી બળી, કારણ કે કવિ કહે છે કે ધર્મના નામે આગ ચાપતા માણસ કરતાં રાક્ષસ વધારે સારો હોય છે, કારણ કે રાક્ષસ એ સ્વભાવે કોઈ માણસ હોતો નથી. બીજી બે પંક્તિઓની અંદર ખુદ ખુદાએ મારા નસીબ લખ્યા છે પણ એ મને જરાય ગમતા નથી. સારું થયું કે મારા નસીબ કોઈ મારું ભાગ્ય કોઈ માણસે નથી લખ્યું અને મને મારા ભાગ્યથી અસંતોષ છે. અને ત્રીજી નંબરની બે પંક્તિઓ જે છે વિદ્યાર્થી મિત્રો, કે ત્યાં સ્વર્ગ ના મળે તો અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે, એટલે મેં મરવાની ઉતાવળ કરી નથી, અર્થાત મને મરવાની કોઈ જ ઉતાવળ નથી. ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આગળની પંક્તિઓથી આપણે શરૂઆત કરીએ છીએ કે કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. શું કહે છે કે પર્વતે કેવા શુકનમાં નદીને વિદાય આપી હશે કે નિજ ઘરથી એટલે કે પોતાના ઘરેથી નીકળેલી નદી હજુ પાછી વળી નથી. જુઓ, પર્વત ઊંચાઈ ઉપર હોય છે ને, ઊંચો હોય ને, અને ત્યાંથી નદી નીકળે પણ વળતી પાછી ત્યાં જઈ શકતી નથી. એટલે પર્વતે કેવા શુકનમાં નદીને વિદાય આપી હશે કે પોતાના ઘરેથી નીકળેલી નદી હજુ પાછી વળી નથી.
આગળનો જોઈએ, શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર? શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર? કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી. કે હૃદયમાં શ્રદ્ધા હોય એનો પુરાવો આપવાની શી જરૂર છે? કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી, એટલે કે શ્રદ્ધા જ સર્વસ્વ છે. કોઈ ધાર્મિક પુસ્તકો છે તો એ ધાર્મિક પુસ્તકોને આધારે અત્યારે આપણે જોઈએ છીએ કે ટીવી સિરિયલો અથવા તો કોઈ પિક્ચર બનતું હોય છે, બરાબર? તો એ ધાર્મિક પુસ્તકોને આધારે કોઈ સિરિયલ હોય કે મૂવી હોય એ આપણે જોઈએ છીએ અથવા તો એ ધાર્મિક પુસ્તક વાંચીએ છીએ અને વાંચ્યા પછી આપણે તરત જ એવી કલ્પના, એવું અનુમાન લગાવી દઈએ છીએ કે આવું થયું હતું, કે રામાયણની અંદર ભગવાન શ્રી રામને 14 વર્ષ વનવાસ જવું પડ્યું હતું, ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો. તો એ તમે કે મેં જોયું નથી, એ સતયુગની વિદ્યાર્થી મિત્રો વાત છે. પણ હૃદયની અંદર જો શ્રદ્ધા હોય ને તો એનો પુરાવો આપવાની જરૂર હોતી નથી. આ એક શ્રદ્ધાનો વિષય છે. એવી જ રીતે મુસ્લિમોનું જે ધાર્મિક પુસ્તક છે કુરાન, તો એની અંદર પણ પૈગંબર સાહેબ એટલે કે મુસ્લિમોના જે ભગવાન છે એમણે ક્યાંય સહી કરેલી નથી. આ એક માત્ર ને માત્ર શ્રદ્ધાનો વિષય છે. તો શ્રદ્ધાનો વિષય હોય કે હૃદયની અંદર શ્રદ્ધા હોય તો એનો પુરાવો આપવાની જરૂર રહેતી નથી, એટલે કે પુરાવાની શી જરૂર? અને કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી જ નથી, એટલે કે શ્રદ્ધા જ સર્વસ્વ હોય છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હિચકારું કૃત્ય જોઈને ઇન્સાનો બોલ્યા, લાગે છે આ રમત કોઈ શૈતાનની નથી. હિચકારું, હિચકારું એટલે ખરાબ. તો ખરાબ કામ જોઈ અને ઇન્સાનો એટલે કે માણસો બોલી ઉઠે છે કે આ રમત એટલે કે આ કૃત્ય કોઈ શૈતાન એટલે કે રાક્ષસની નથી, કારણ કે કોઈ રાક્ષસથી પણ વધુ ક્રૂરતાથી માણસ વર્તી શકે છે. અત્યારે આજના યુગની અંદર આપણે જોઈએ છીએ વિદ્યાર્થી મિત્રો કે નાની નાની છોકરીઓને ઉપાડી જાય છે, નાના નાના બાળકોને ઉપાડી જાય છે, અપહરણ, રેપ, ઘણા બધા એવા કિસ્સાઓ બનતા હોય છે. આ જે કિસ્સાઓ બને છે એ કોઈ રાક્ષસ નથી કરતું. કોણ કરે છે? એક માણસ જ કરે છે. એટલે અહીંયા કવિ કહે છે કે કોઈ રાક્ષસ કરતાં પણ વધારે ક્રૂરતાથી માણસ વર્તી શકે છે. આપણે કહીએ છીએ કે રાક્ષસ ખરાબ છે, પણ રાક્ષસ કરતાં પણ વધારે ખરાબ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, માણસ. તો અહીંયા જુઓ કે કોઈ ખરાબ કામ કરેલું જોઈ અને તરત જ માણસો જ બોલી ઉઠે છે કે આ કૃત્ય કોઈ રાક્ષસે કરેલું નથી, કારણ કે કોઈ રાક્ષસથી પણ વધારે ક્રૂરતાથી માણસ વર્તી શકે છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે અત્યારે ત્રણ પંક્તિઓ આપણે ચલાવીએ કે પર્વતે કેવા શુકનમાં નદીને વિદાય આપી હશે કે પોતાના ઘરેથી નીકળેલી નદી હજુ પાછી વળી નથી. એના પછીની કે હૃદયમાં શ્રદ્ધા હોય તો એનો પુરાવો આપવાની શી જરૂર છે? કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી, એટલે કે શ્રદ્ધા જ સર્વસ્વ છે. કોઈ ખરાબ કામ કરેલું જોઈ અને તરત જ માણસો બોલ્યા કે લાગે છે આ કૃત્ય કોઈ રાક્ષસે કરેલું નથી, કારણ કે કોઈ રાક્ષસથી પણ વધારે ક્રૂરતાથી માણસ વર્તી શકે છે. આગળ જોઈએ, ડુબાડી દઈ શકું છું ગળાબૂડ સ્મિતને, મારી કને તો અશ્રુઓની કંઈ કમી નથી. કે ગળાડૂબ સ્મિતને એટલે કે હાસ્યને હું ડુબાડી દઈ શકું છું, કેમ કે મારી પાસે આંસુઓની કોઈ જ કમી નથી. એટલે કે જીવનમાં મારા હાસ્યનું અસ્તિત્વ નહીં રહે, કેમ કે જીવનમાં દર્દ, વ્યથા અને વેદનાઓ મારી પાસે પુષ્કળ છે. કે શું કહે છે કે મારી પાસે આંસુઓની કોઈ જ કમી નથી, કારણ કે મારા જીવનની અંદર મારા હાસ્યનું અસ્તિત્વ નહીં રહે, કારણ કે જીવનમાં દર્દ, વ્યથા અને વેદનાઓ મારી પાસે પુષ્કળ છે. ઊઠ બેસમાં જો ભૂલ પડે મનના કારણે, એ બંદગીનો દ્રોહ છે, એ બંદગી નથી. બંદગી વિદ્યાર્થી મિત્રો એટલે પ્રાર્થના, દ્રોહ એટલે દગો. તો શું કહે છે કે ઊઠ બેસ કહેવામાં જો ભૂલ પડે ને તો એ મનના કારણે, એમાં પ્રાર્થનાનો કોઈ જ દોષ હોતો નથી, એ પ્રાર્થના જ નથી. એટલે કે પ્રાર્થના કરવા બેસી અને એમાં એકાગ્રતા ન રહે તો એ મનને કારણે નથી રહેતી, એને પ્રાર્થનાનો દ્રોહ કહેવાય. એ સાચા અર્થમાં પ્રાર્થના કહેવાતી નથી. કે મન મંદિરમાં અને જીવ જૂતામાં. ભગવાનનું નામ લેવા બેઠા હોઈએ પણ મન ક્યાંય ભટકતું હોય તો એને સાચી પ્રાર્થના કહેવાતી નથી. એટલે અહીંયા કવિ કહે છે કે ઉઠ બેસ કહેવામાં ભૂલ પડે ને તો એ મનના કારણે પડે છે, એમાં પ્રાર્થનાનો કોઈ દોષ હોતો નથી. ખરી રીતે જોઈએ તો એ પ્રાર્થના નથી. એટલે કે પ્રાર્થના કરવા બેસી અને એમાં જો એકાગ્રતા ન હોય તો એ મનને કારણે નથી હોતી, એને પ્રાર્થનાનો દોષ કહેવાતો નથી. એ સાચા અર્થમાં પ્રાર્થના જ હોતી નથી.
અને છેલ્લી જે પંક્તિઓ છે વિદ્યાર્થી મિત્રો, કે મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન? કવિ પોતાની જાતને ઉદ્દેશીને કહે છે કે મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, જીવનની ઠેસની તો હજુ કળ વળી નથી. કે મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, જીવનની ઠેસની તો હજુ કળ વળી નથી. અને ત્યાં મૃત્યુ આવશે તો શું કરશો? જીવનમાં જેટલી ભૂલથાપ ખાધી છે એના આઘાતમાંથી તો હજુ બહાર પણ નીકળી શક્યા નથી. કવિ પોતાની જાતને ઉદ્દેશીને છેલ્લી પંક્તિઓમાં શું કહે છે કે મૃત્યુનો જો આઘાત લાગશે ને તો શું થશે જલન? જીવનની જે મુશ્કેલીઓ છે, જીવનની ઠેસની તો કળવળી નથી અને મૃત્યુ આવશે તો શું કરશો? એટલે કે જીવનમાં જેટલી ભૂલથાપ ખાધી છે એના આઘાતમાંથી તો હજુ બહાર પણ નીકળી શક્યા નથી અને ત્યાં મૃત્યુ આવી અને સામે આવી અને ઊભું રહી શકે છે. તો ફરી જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આખે આખું કાવ્ય એક વખત સમજૂતી આપી દઉં છું કે પહેલી બે પંક્તિઓ, ધર્મની ઇમારત એટલે નથી બળી કારણ કે ધર્મના નામે આગ ચાંપતા માણસ કરતાં રાક્ષસ વધારે સારો હોય છે, કારણ કે રાક્ષસ એ સ્વભાવે કોઈ માણસ નથી. ખુદ ખુદાએ મારી તકદીર એટલે કે મારા નસીબ લખ્યા છે, પણ એ મને જરાય ગમતા નથી. સારું થયું કે મારા નસીબ કોઈ માણસે નથી લખ્યા, મને મારા ભાગ્યથી અસંતોષ છે. ત્યાં સ્વર્ગ ના મળે તો અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે, એટલે મેં મરવાની ઉતાવળ કરી નથી અને મને મરવાની જરા પણ ઉતાવળ નથી. પર્વતે કેવા શુકનમાં નદીને વિદાય આપી હશે કે પોતાના ઘરેથી નીકળેલી નદી હજુ પાછી વળી નથી. હૃદયમાં શ્રદ્ધા હોય તો એનો પુરાવો આપવાની શી જરૂર? કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી જ નથી. આ તો શ્રદ્ધાનો વિષય છે અને શ્રદ્ધા જ સર્વસ્વ હોય છે. ખરાબ કૃત્ય જોઈ અને ઇન્સાનો એટલે કે માણસો બોલ્યા કે લાગે છે આ કૃત્ય કોઈ રાક્ષસની નથી, કારણ કે કોઈ રાક્ષસથી પણ વધારે ક્રૂરતાથી માણસ વર્તી શકે છે. મારી પાસે આંસુઓની કોઈ જ કમી નથી એટલે હું ગડાબૂડ સ્મિતને ડૂબાડી શકું છું. એટલે કે જીવનમાં મારા અસ્તિત્વનું, મારા સ્મિતનું, મારા હાસ્યનું અસ્તિત્વ નહીં રહે, કેમ કે જીવનમાં દર્દ, વ્યથા અને વેદનાઓ મારી પાસે પુષ્કળ છે. ઉઠ બેસ કહેવામાં જો ભૂલ પડે તો એ મનના કારણે પડે છે, એમાં પ્રાર્થનાનો કોઈ દોષ હોતો નથી. પ્રાર્થના કરવા બેસી અને એમાં એકાગ્રતા ન રહે તો એ મનના કારણે એને પ્રાર્થનાનો દોષ કહેવાતો નથી અને સાચા અર્થમાં એ પ્રાર્થના જ કહેવાતી નથી. મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન? જીવનની ઠેસની તો હજુ કળવળી નથી અને ત્યાં મૃત્યુ આવશે તો શું કરશો?
જીવનમાં જેટલી ભૂલથાપ ખાધી છે એ એના આઘાતમાંથી તો હજુ બહાર પણ નીકળી શક્યા નથી અને ત્યાં મૃત્યુ સામે આવી અને ઊભું રહી શકે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણું 23મું કાવ્ય આપણે પૂર્ણ કરીએ છીએ. 23મા કાવ્યની અંદર કવિ પરિચયની અંદર વિદ્યાર્થી મિત્રો, આજે ત્રણ ફકરા આપેલા છે એ લખી નાખવાના છે. જે છેલ્લો ફકરો છે એ લખવાનો રહેતો નથી. ત્યારબાદ શબ્દાર્થ અને સ્વાધ્યાય કાર્ય પૂર્ણ કરી લેવાનું છે. ધન્યવાદ.